આપણી સંસ્કૃતિ અને આપણા તહેવારો, આપણા ઉત્સવો, આપણા ઋષિઓએ, આપણા આચાર્યોએ આપણા જીવનની અંદર ઉત્સાહ અને ઉત્સવ ને એવા અનુસંધાન કરાયું છે કે જીવન જીવવાનો આનંદ આવે. એની સાથે સાથે પ્રકૃતિનો પણ એવો સુયોગ કરાવ્યો છે કે માણસ પ્રકૃતિની વચ્ચે ઉત્સવ ઉજવીને પોતાનો આનંદ, પોતાના ઉજવણનો ઉત્સાહ ટકાવી રાખે. જુઓ, શરદ પૂર્ણિમા અને ચાંદની અને માણસનું જીવન કેટલી આહલાદકતા. શરદ પૂનમની ચાંદની કેટલી સુંદર, એનો એનો પ્રકાશ. અરે, આપણા જ્યોતિષીઓએ આપણા જીવનને ચંદ્રની સાથે, મન સાથે જોડ્યું છે. ચંદ્ર એ મનનું પ્રતીક છે અને મનને શાંત રાખવા માટે પણ શરદ પૂર્ણિમાના ચંદ્રના દર્શન કરીએ, જેનાથી આંખનું તેજ વધશે. અરે, પૂર્ણિમાના રાત્રે ચાંદનીમાં દૂધ ઠારીને એના પ્રકાશથી ઠંડુ થાય, દૂધ પૌવાનો આહાર. એટલે ચોમાસામાં આ સમયે એસિડિટીનો ઉપદ્રવ વધારે હોય છે, એટલે દૂધનો આહાર આપીને, દૂધ પૌવાનો નો ખોરાક આપીને એસિડિટીને ઠારવા માટે આ આ ઔષધ બતાવ્યું છે. અને શરદ પૂર્ણિમાની ચાંદનીનો એ દૂધ પૌવાનો પ્રસાદ જેને કોઈને એસિડિટી થતી હોય એને આ ઔષધ સ્વરૂપ છે. તો આમ ઉત્સવ, આરોગ્ય, પ્રકૃતિ એની સાથેનો કેટલો સુયોગ. અને બીજું કહીએ કે ચંદ્ર વડે જેટલી શીતળતા, મનની શાંતિ મળે છે. ચંદ્રને મનનું પ્રતીક કહ્યું છે જ્યોતિષમાં, કે મનને શાંત કરવા માટે પણ, મનને શીતળ રાખવા માટે, તેજસ્વી રાખવા માટે પણ ચંદ્રની સાથેનો સંબંધ આપણા આચાર્યોએ આપણને બતાવ્યો છે. તો આવો વર્તમાન ભૌતિક જીવન જીવીએ છીએ એની ના નહીં, પણ આપણી જે રિયાસત છે, આપણને જે વારસો મળ્યો છે સંસ્કૃતિનો, સંસ્કૃતિની પરંપરાના ઉત્સવોનો, એને પણ સમજીએ, એને વ્યર્થ ના માનશો, એને કોઈ દંભ કે એને કોઈ જાતની અશ્રદ્ધા ના માનશો, એમાં નાસ્તિકતાનો ઉમેરો કરશો નહીં.
જીવનને સાંકળ્યું છે પ્રકૃતિની સાથે, અને પ્રકૃતિની માં જ આપણે જન્મ્યા છે, જીવ્યા છે અને મોટા થયા છે. એટલે પ્રકૃતિનું અનુસંધાન જીવનનું બન્યું રહે એટલા માટે આવા પર્વોને પ્રકૃતિની સાથે જોડેલા છે. એવી શરદ પૂર્ણિમાના આ ઉત્સવને આપણે માણીએ. જે દૂધ ઇત્યાદિ જે જે કંઈ ભાવ આપણને આપ્યા છે પ્રસાદ રૂપે, એનો સ્વીકાર કરીએ. આરોગ્યને, મનને શીતળ રાખીએ, શાંત રાખીએ. અવશ્ય એ આપણી પરંપરાના ઋષિઓનો, સંસ્કૃતિનો વારસો આપણને આશીર્વાદ આપશે, આપણને નિરોગી અને સુખી રાખશે. જય મહારાજ.